મગણાત ગામની ગોચર જમીન બચાવાશે, હાઈકોર્ટનો કલેક્ટરને કડક આદેશ. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મગણાત ગામની ગોચર જમીન વેસ્ટ મેનેજમેન્ટ પ્લાન્ટ માટે રસ્તા તરીકે ગેરકાયદેસર વપરાઈ રહી હોવાના મામલે ગુજરાત હાઈકોર્ટે ગતરોજ તારીખ 12/9/2025ના મહત્વપૂર્ણ નિર્ણય આપ્યો. મુખ્ય ન્યાયમૂર્તિ સુનીતા અગ્રવાલ તથા ન્યાયમૂર્તિ ડીએન રેની દ્વિખંડપીઠે કલેક્ટર ભરૂચને તાત્કાલિક તપાસ કરવાનો આદેશ આપ્યો છે. સાથે જ કંપનીને ગોચર જમીનનો રસ્તા તરીકે ઉપયોગ કરવાથી તરત જ રોકવા કલેક્ટરને સૂચના આપવામાં આવી છે. અદાલતે જંબુસર તાલુકા વિકાસ અધિકારી દ્વારા આપવામાં આવેલી 2 ફેબ્રુઆરી 2024ની મંજૂરીને કલેક્ટરની સત્તા વગર ગેરકાયદેસર ગણાવી. અદાલતે નોંધ્યું કે ગૌચર જમીન ગામના લોકો તથા પશુઓ માટે અતિ મહત્વપૂર્ણ છે, જેથી ત્યાંથી વાહન વ્યવહાર થવાથી જીવને જોખમ ઊભું થાય છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબીને કંપનીની કામગીરીની તપાસ કરી અહેવાલ રજૂ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. કલેક્ટર ભરૂચે 24 કલાકની અંદર પાલનનો અહેવાલ હાઈકોર્ટમાં રજૂ કરવો ફરજિયાત રહેશે, જેને લઈને આજરોજ જંબુસર મામલતદાર દ્વારા વહેલી સવારે 5 વાગ્યાથી જ કંપનીનો ગૌચર માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે. કેસની આગામી સુનાવણી 3 ઓક્ટોબર 2025ના રોજ રાખવામાં આવી છે. હાઈકોર્ટના ચુકાદાને લઈ ગામ લોકો દ્વારા હાઈકોર્ટનો આદેશ બાદ મગણાત ગામમાં હર્ષનો માહોલ જોવા મળ્યો. ગ્રામજનોનું કહેવું છે કે ગૌચર જમીન પર કબજો થતાં પશુઓ માટે ચરોતરનો અભાવ ઊભો થયો હતો. બીજી તરફ વેસ્ટ મેનેજમેન્ટ પ્લાન્ટ ચલાવતી કંપનીના પ્રતિનિધિએ પ્રાથમિક પ્રતિક્રિયા આપતા કહ્યું કે અમે કાનૂની પ્રક્રિયાનો આ સહકાર આપીશું. ગૌચર જમીનના બદલે વિકલ્પરૂપ જમીન આપવા માટે પણ કલેક્ટર સમક્ષ અરજી કરી છે. હાઈકોર્ટના આદેશથી હવે કલેક્ટરની તપાસ અને જીપીસીબીની રિપોર્ટની આગળની કાર્યવાહી આધારિત રહેશે.